શું કરે?
આ જો ગાય માંદી પડી જાય છે, ગાય હાથે ખાતી નથી અને ખવડાવવું પડે છે. જો
જો ખવડાવે છે ને,
કા પમ દિવસનું ખાધું નથી.
બે દિવસથી ન ખાધો.
ના, આજે તરણા થોડાક થોડાક લે છે.
જો થોડા થોડા ખાય, બે બે રાડા હાથમાં આપ્યા કોળે.
ખવડાવી તો ખાય, નકર ન ખાય.
હા, નીણ જોઈ નાખી લે, એ નથી ખાતી. ખવડાવી ખાય, ખવડાવી જ ખાય હે ને.
ખવડાવી તો ખાય, નકર ન ખાય. જો ઊભી રે.
જો હવળે હવળે ખાય છે. કાલે ડૉક્ટર આવ્યા હતા, બે ઇન્જેક્શન ત્રણ ઇન્જેક્શન માર્યા હતા. ને આજે ગણેશ ચોથ છે, લાડવા બનાવી નાખ્યા. હમ લાડવા
લાડવા બપોર બનાવી નાખ્યા, અત્યારે હોય
બનાવી નાખ્યા એમ,
બપોર બનાવ્યા. બપોર
બપોર બનાવી નાખ્યા છે લાડવા. આ બે વીવી છે, નાની વાસળી મોટી, અને ઓલો શિવાંશ શેઠો બેસી ગયો છે. સેમ શિવાંશ તો આને ખવડાવે છે. માતાજી, જય દ્વારકાધીશ, કેમ છો? જય ગણપતિ બાપા મોરિયા. આપણે જો ગણપતિ દાદાને જમાડવા બેસાડી દીધા છે અને દીવો કરી નાખ્યો છે અને પાંચ લાડુડી મૂકી દીધી છે અને હવન પણ કરી નાખ્યો છે.
એમાં નો નીકળે એમ તો કહું, એમાં નહીં નીકળે.
તો ગણપતિ દાદાની જય. તો ચાલો આજે ગણપત
વાર નાખ્યો, બીજો લઈ લે.
આજે ગણેશ ચોથ છે, તો ગણેશ ચતુરાઈ, તો ગણેશ ચોથની બધા મિત્રોને શુભકામના.
તાઈ રેવા દે એમ કહી દે.
અને જો આ મંદિર છે આપણે, અહીંયા પણ દીવા થઈ ગયા છે.
વચ્ચેલો લેવાનો તો ધીરે તારે અહીંથી નતા લેવાનો.
તો મિત્રો તમારે પણ ગણેશ ચોથ છે અને લાડવા બનાવ્યા છે તમે.
એ લાઈનમાં નીકળશે તો એ લાઈનમાં છે.
તો જો આ છે ગણેશ વિનાયક ચોથ, ગણેશ વિનાયક ચોથ તારીખ
બસ હવે પૂરું થઈ ગયું, નીકળી ગયો. બસ હવે એક તારા આને સીરિયા ખોલે
તારીખ પહેલી અને ગુરુવાર. સરસ, પહેલી તારીખે આવ્યો છે ફેર ગણેશ ચોથ અને વૈશાખ સુદ ચોથ.
ફરી ફરીને તોડ નાખ્યા.
વાહ સરસ.
આ બધા હરખા રાખવા રખાય. આમ જો ચેવા પી નાખ્યા
તો લાડવા બનાવી નાખ્યા છે.
લાડવા, જો પી નાખ્યા,
એ શું કરો છો?
બધા તોડ નાખ્યા, પૈસા ખાઈ ગયા.
પૈસા કાઢ્યા તે જેના ભાગમાં આવે એના ન હોય.
બે રૂપિયા જ નીકળ્યા.
હે,
કેટલા?
બે રૂપિયા છે. આ કેટલા રૂપિયા છે? બે રૂપિયા, ત્રણ રૂપિયા છે.
ચોખ્ખા ઘીના લાડવા બનાવી નાખ્યા છે.
પણ એ કેટલા રૂપિયા નીકળ્યા? પાંચ.
બે
ત્રણ રૂપિયા.
જેવા દાળ છે અને ભાત છે અને લાડવા છે.
બે રૂપિયા.
તો તમે બનાવ્યા છે બધા મિત્રોએ. તો ચાલો મિત્રો બધા જમવા.
બારો આ તો મૂકો.
તો લાડવા જમવા આવતા રહો, બધા મિત્રોને આમંત્રણ છે.
હાથ ધોઈ જાઓ પેલા.
લાડવા છે, ચોખ્ખા ઘીના બનાવ્યા છે ગણપતિ દાદા હેઠું. તો ચાલો આપણે પણ ખાઈ લેવી.
લ્યો,
દાળ નાખો.
આલે દાળ લેવાની છે.
કોને કોને નીકળ્યા રહી છે?
હા, બે હોય ને તાર કોણ હોય બીજા?
તે બધા અડ્યા હો, એક એક જ લેવાનો, જેને ભાગમાં આવે ના હોય
તો
એ તો
એમ ન હોય તો
તેન ભાગમાં આવે ના હોય. તમે જેના બધા ખોળ નાખે છે,
બધા હેલા ખોળો
બધા ખોળ નાખે. મેં તો એક એક લેવાનું કીધું હતા, બધા ખોલી નાખ્યા.
એવું તો એક એક લેવાનો હોય. અને આ તો બધા ખોળવા માંડ્યા હતા.
એમ નામ હારા થાય.
કોના ભાગમાં નીકળે?
ત્રણ રૂપિયા ગયા, ત્રણ રૂપિયા લઈ બે રૂપિયા થઈ
હે, બે રૂપિયા
આજે જેવા તોડ નાખ્યા લાડવા.
માં યુ.
આજે
તારે ત્રણ રૂપિયા એમ લેવાના હે, વટતો નહીં એક લાડવો એમ નહીં, ભાગમાં આવે જ લેવાના.
હા,
તાર તારામાં નીકળે તો
હું મારા પેલા મેં પેલા નિયર નામ નીકળ્યા, પછી મારા નીકળ્યા, પછી નિયર ખોલ્યો તો એમાં નહીં નીકળ્યા, પછી મારા નીકળી ગયા.
પૈસા.
મારો કઈ વાંક જ નથી.
તો એવું કંઈક છે. તો ચાલો હવે જમી લેવી દાળ ભાત ને લાડવા.
લાડવા.
જો આ હિસકો બાંધ્યો છે ગણેશ ચોથનો હિસકો હોય તો હિસકો હિસકા ખાવ હો. જો સામે માળા છે, પરબ બાંધેલી છે. જો મિત્રો ગાય માંદી પડી ગઈ છે, ખાતી નથી. જો હાલે એક એક તાણું લેશે. હાલે જોઈ, હાલે હાલે જોઈ, ખાઈ લે થોડોક. હાલ જો નીણ પડી છે, ખાતી નથી. હાલ હાલે જોઈ ગુડુ, હાલે જોઈ ગુડુ, હાલ હાલ ગુડુ, હાલે હાલ હાલ લઈ લે બા, તાણું તાણું ખા. જો બે બે તાણા ખાય છે, તો બે બે તાણા આપીએ તો બે બે તાણા ખાય છે, હજુ ખાતી નથી. નકર તો આ બે ઝટકે ઉપાડી જાય થોડીક નીણ તો.
જો નાકમાંથી પાણી આવેલું જાય છે અને રોવે પણ છે. કાલે ડૉક્ટર આવ્યા હતા, ઇન્જેક્શન બે ત્રણ માર્યા હતા, હજી રાગે આવ્યું નથી. તાપય બહુ પડે છે. હા, જેમ ઓલું નાનું વાસણું ખાતું હોય ને એમ ખાય છે. નાનું વાસણ કેમ આપી ધીરે ધીરે, એવી રીતે અમારે ગુડું ખાય છે અત્યારે તો, કેમ કે બે દિવસથી કંઈ ખાતું નથી. આજ વળે ત્રણ લેશે. ઊંઘની તકલીફ હોય ને એટલે આવતું નથી એને. આખો દિવસ બેસી રહેશે. બ્લોગ.
કેવો લાગ્યો બ્લોગ? સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી નાખજો.